આ વિસ્તારની અંદર, ભીમરાવપુરા વિસ્તારની અંદર ગટરોનું પાણી પુષ્કળ પ્રમાણમાં ભરાય છે, જેનો કોઈ નિકાલ નથી થતો અને વર્ષોથી નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી છે. અહીં કોઈ કચરો લેવા નથી આવતો અમારા વિસ્તારની અંદર. આ બાજુ જે અમુક મકાનો છે ત્યાં પીવાનું પાણી નથી મળતું, જે જીવન જરૂરિયાતની વસ્તુ છે, અને સરકાર આ બાજુ ધ્યાન જ નથી આપતી. અને આ બાજુ આ વર્ષોથી આ ગટરની માંગણી કરવામાં આવી છે સાહેબ. હા સાહેબ, આ ગટર જુઓ તમે, આ ગટરની કોઈ નિવારણ નથી આવતું. આની રજૂઆત ઉચ્ચ સ્તરીય કરવામાં આવી છે, પ્રધાનમંત્રી કાર્યાલય સુધી આની નકલો મોકલવામાં આવી છે, પણ તંત્ર આ બાબતે કંઈ જાગૃત જ નથી. દહેગામના ચીફ ઓફિસર કંઈ કાર્ય જ નથી કરતા અને જીતેલા ઉમેદવારો પણ આ બાબતે આ બાજુ ડાફેડી માર્યો પણ આવ્યા નથી. તો આ અંગે યોગ્ય કાર્યવાહી કરવા મારી તમને વિનંતી છે.
હા, અહીંયા આગળથી પાણીની પાઇપલાઇન આવે છે.
હા, અહીં પાણીની પાઇપલાઇન જ નથી, સમજ્યા? અને આ આ ગંદકી જુઓ સાહેબ તમે, આ ગંદકી કેટલી બધી છે. આ આ ગંદકી જુઓ અને આ પેવર બ્લોકની કામગીરી જુઓ તમે. આ પેવર બ્લોકની કામગીરી કેટલી ખરાબ કરેલી છે. આ ઉખડી જાય છે પેવર બ્લોક, જ્યાં સિમેન્ટ જ નથી નાખવામાં આવ્યો. અને આ અમે બધા સ્થાનિકો ભેગા થયા છીએ. આ કાકાએ બે હજાર અઢારની અંદર અરજી આપેલ છે. લાવો તો, બે હજાર અઢારમાં અરજી આપેલી છે, બરોબર છે. તો છતાં બે હજાર અઢાર સુધી આ દિન સુધી કામગીરી કરવામાં આવી નથી.
કશું કર્યું
આ બે હજાર અઢારની અરજી છે, બરોબર છે. એમના ઘરે બે દિવસ પાણી ના આવે તો તાત્કાલિક ટેન્કરો મંગાવવામાં આવે છે. અહીં એક ટેન્કર પણ નથી આવ્યું આજ દિન સુધી.
ત્રણ વર્ષ થઈ ગયા.
ત્રણ વર્ષ થઈ ગયા. કાકાની અરજી છે. આજે કાકા મારી જોડે છે.
તમારું નામ શું છે કાકા?
ઝાલા ભિખારી ભવાનજી.
હવે અને આ આ વિસ્તારની કેટલા વર્ષોથી માંગણી છે, ગટર જ નથી.